વાલિયા તાલુકાના ડુંગરી ગામેથી દીપડો પાંજરે પુરાયો, ગ્રામજનોએ લીધો હાશકારો. વન વિભાગે દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી. ગ્રામજનોએ લીધો હાશકારો, વન વિભાગે દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી. વાલિયા તાલુકાના ડુંગરી ગામે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વન વિભાગ દ્વારા પાંજરે પુરાયેલા દીપડાને સલામત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ સહિતના ટ્રાયબલ વિસ્તારમાં વન્યજીવોની નોંધપાત્ર હાજરી છે, ત્યારે વાલિયા તાલુકાના ડુંગરી ગામે છેલ્લા કેટલાય સમયથી દીપડો નજરે પડ્યો હતો, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગ્રામજનો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં આજે સવારના સમયે એક દીપડો પાંજરામાં પુરાયો હતો. આ વાતની જાણ થતાં જ ગ્રામજનોના ટોળે ટોળા દીપડાને જોવા ઉમટી પડ્યા હતા. બીજી તરફ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓએ આવી દીપડાને વન વિભાગ કચેરી ખાતે ખસેડી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.